શું કરવું, ગટ પણ આવી ગયું અને મારા ઘરનાને તેડું આવ્યું એટલે વીઆઈ ગયા. કામ થતું નથી અને ટાઈમે ખાવા મળતું નથી. હું કરવું? ઓ બેટા, એ ઓ બેટા,
એ હું રાડું નાખો હો.
એ પાણી થોડુંક પાવ ને, લોટો ભરતા હો ને.
લો પાણી પીઓ.
આમ ઘા ન કરાય ઓ બેટા,
ઘા નથી કર્યો, તમને આપ્યું હે પાણી.
પાણી ઉડાડીને ઘા કર્યો.
હક નથી થતું હુતા હુતા. આખો દી ઓયલું દે ને ઓલું દે ને ઘડીક વારે પોરો નથી ડોહાને કે શાંતિથી બેહું ક્યાં.
હું તમને સીધું નહીં, પણ તમારા હાહુ વીઆઈ ગયા એટલે શું કરવું? હું લાચાર છું.
આ તો હાહુ વહી ગઈ, તમે કેમ નથી વયા જતા?
મારું તેડું આવે તાર હું જાઉં ને એમની ત્યાંથી જાઉં.
લખણ ખોટા છો તઈએ ઢળડ છો, નકર તો ના તમે વયા જતા. જો માં વયા ગયા શાંતિથી.
તમે મારા દીકરાના વહુ ભવો, આવું તમારાથી ન બોલાય.
બોલે તેમ કેમ ના બોલે? હા, કંટાળી ગયા તમારી સેવા કરી કરીને.
મારા તમારા આવું વીઆઈ ગયા એટલે મારે બધી ઓછા ભોગવાય રહે ને. એ હોત ને તો તમને જીંદે જ નહીં હો.
ઈ તો અમને ખબર છે તમે ન સીધો, પણ આમ કંટાળી ગયા તમારાથી. આખો દી ટક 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 ઓલું દે ઓલું દે, કઈ નોકર છે તમારા?
તમે વહુ ભાત જુઓ, આટલું બધું જુલમ માથે ન કરાય.
ક્યાં જુલમ થાય છે તમને? જુલમ થાય છે આને તો તને આખોડા પડે છે.
શું કરવું હવે?
આજ આવવા તો દ્યો તમારા દીકરાને ખબર તમારી.
એટલે જો રોટલો કર્યો હોય તો દ્યો.
હા, હમણાં દઉં રોટલો ઘરેલો, હમણાં નાખો ને બસ ખાઈ લેજો તમે શાંતિથી.
હા બાપા, હા બાપા, કાંઈ વાંધો નહીં.
ખવડાવી દીધા હે હાવ.
રોટલો થાય ત્યારે બટકું દઈ દેજો.
હા, બટકું એટલું ટાણે ટાણે આખો રોટલો ખાય છે બસ કે બટકું દઈ દેજો. લોહી પી ગયા હે બેઠા બેઠા, આમ હખણા પડ્યા રહેતા હોય તો હક નથી થતું હાવ.
આ તમારી આવું ને લઈ ગયા તો મને લઈ ગયા હોત તો સારું હતું.
હા, તમે વયા જાવ, આજ આવે એટલી વાર હે તમારા દીકરા. જો તો ખરે હમણાં
મોત વગર કેમ જાવું મારે?
જો તો આખું આંખડા પડે હે ને. પટ પટ હાવ નાટક કરતા તો બહુ આવડે. જો તમારા દીકરા આવ્યા ને કાંઈ બોલ્યા ને તો ખબરદાર છે તમારી. હું જાઉં, હું હમણાં રોટલા લઈને આવું છું.
હશે, વાંધો નહીં.
એટલે કા બાપુ
આ દીકરા
કેવા હાવ ઓશિયાળા થઈને બેઠા છો?
કાંઈ નહીં, બેઠો છું. હવે ઉંમર થઈ ગઈ, નથી બહુ હલાતું, નથી બહુ ચલાતું.
હા,
થોડીક કયો તો બાપામાં ધ્યાન દો તમે.
અમથા બાપા તમે નો રહેતા હોય, કઈક થયું જ હોય.
કાંઈ બટા તું નથી,
ના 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 ના, તમે બાપા વાત છુપાવો, મને કહી દો તમે જે હોય.
કાંઈ કેવું નથી મારે.
ના ના, મારા હમસે નો કયો બાપા.
કે આ તારા હોળિયાને મેં પાણી મગાવ્યું અને ધડ દઈને કળશો ઘા કર્યો.
અરે શાંતિથી પાણી દીધું તો એમ કે ભર દઈને દીધું. આ બોલી હતી હું.
આ ઢોળાય એવું છે પાણી.
હા તો એ તો હું કવા ઢોરાઈ ગયું. હું કરી લેહો તમે?
હું કરી લે, હું કરી લે, ગૌઢું માવતર થઈને હસવાય.
હા તો હાસવ્ય જ છે.
રહેવા દે દીકરા, રહેવા દે, કાંઈ કહીશ નહીં, કાંઈ કહીશ.
તો હું બીજા આવે હે હાસવા? આખો દી ટોસી ટોસીને કોણ દે હે?
તે તું નો દે છે બીજા દીકરાથી કોઈ બે વાત કરે છે.
હાથી તોય કે હે કે નથી દેતા કઈ ને. જો તો ખરી આહુડા પાડવા માંડ્યા.
એટલે હું આ બેઠો તું આ એટલે લંગડાવ ન હોય તો કેટલો લંગડાવતી હોય તું દાદા.
ગામ ગધેડા કરે હે ડોહો તો, ગામ ગધેડા આખી હેરી ભેગી કરે હે.
હવે મૂંગી મારી હવે
હું મૂંગી માં તમે મુંગાર્યો નકર આને તો હે ને મૂકી આવશું આશ્રમમાં હમણાં. બહુ લોહી પી ગયા હે હાવ.
સાનો માનો બેઠો છો, રોટલો દે તો ખાઉં છું, કાંઈ બોલતો નથી હું.
આખો દી લગ લગ ચાલુ જ હોય. તમે જાવ એટલે કે મને ઓલું દે, ઓલું દે, ઓલું દે. થાકી ગઈ હું.
તે ગૌઠું માવતર છે માગે.
તો માંગે તો પણ આખો દી હોય મારે કામ કરવું કે આનું કરવું?
કાંઈ ધડ ન કરી દીકરા, કાંઈ ધડ ન કરી.
બાપુ હું કરું હવે આમાં? હું તો હવે હું કંટાળ્યો છું.
તો હું તમને શું કહું, રોજના ડખા હે ને મને પોહાતા નથી. આ ડોહાન જકા આમ મૂકી આવું આશ્રમમાં અને નકર હું વઈ જાઉં મારા માવતરે. સમજી ગયા?
ના બાપા, એવું કહે છે ને ઉભા
ના રે ના, હવે ત્યાં તમે નહીં કા હું નહીં.
વિયા નો થતા, રેવા દે.
આ ઘરમાં કે તમે રહ્યો ને કા હું રહું.
ભાઈ કીરી હવે મારે તો હું તો
ભાઈ રે કરી હું હાવ કઈ સમજવું જ નથી આને.
જો દીકરા તમારા બેનો હાલતું હોય મને મૂકી જાય,
પણ બાપુ મારે કેમ જીવ હાલે તમને મૂકતા?
પણ તમારું હાલતું હોય તો તમે તમતાર મને કોઈ વાંધો નથી. નાય બટકુક રોટલો મળશે ને તો ખાઈ પડ્યો રહે.
રોવાનું બંધ કરો. આ ન્યાય હારામ હારું છે બધું. ન્યાય આશ્રમમાં બધાય આમ આમ જલસા જોઈ બધાય ડોહલાવને. હાવ શાંતિથી પડ્યા પડ્યા બધાય ખાતા હોય.
અને તને વિચાર નથી આવતા હું બાપુ મૂકવા જાઉં કાલ સવારે કોઈ ગામમાં વાતું ન કરે?
એ કઈ ના વાતું કરે. આખો મલક મૂકી આવે. આપણે કઈ નવી નવાઈ નથી મૂકવા જતા. આશ્રમે જોવા તો જાઓ કેવા કેવા મા બાપ પડ્યા હોય પૈસા વાળાને.
હાલ બેટા, હવે મૂકી જા મને બસ, બહુ સાંભળ્યું મેં.
બાપુ હવે હું કરું? મારે હવે મારું ઘરનું મારે જોવું પડશે ને.
આ બધું જોવું પડે.
આહુડા પાડવાના બહુ આવડે જો તો એને
મને મૂકી દે, મને કોઈ અફસોસ નથી બેટા.
દડ દડ આહુડા પાડે દીકરો આવે તો તો હાવ.
બાપુ મારો એ જીવ હાલતો નથી મૂકવા આવતા, પણ કેમ કરવા મજબૂરી.
એ છે મારે કાંઈ ઘર બગાડવું નથી કોઈ, શાંતિથી રણખા મને મૂકી દે તમ તારે.
હાલો
જાવ ને શાંતિથી ખાજો.
આ સંજોગ એવા ઉભા થયા બાપુ, તમારે તમારું ઘર છોડવું પડે.
આ ભાગમાં કઠણી માંડી હોય ભોગવવી પડે.
હા, એ તો હવે તો શાંતિ, ડોહો ગયો ને તે હાવ ઘરમાં હાવ રોનક આવી ગઈ. હવે તો હાલો શાંતિથી રોટલા ખાવું હવે. તો આજ તો કેવી શાંતિ છે ઘરમાં, ડોહો નથી તો. આજ તો મેં તમારા હાટુ દાળ ભાત શાક ભજીયા બધું બનાવ્યું છે મેં.
હવે તું ગમે એવું કદાચ હાથ હોનાનું બનાય તો હું કામનું?
કેમ?
એ બાપુ વગેરે કેમ ભાવે નહીં ખાવાનું?
હા, તમને તો બાપુ વગર કોળિયો નહીં ઉતરે કા?
કે નો જ ઉતરે ને.
હા, નો જ ઉતરે. હવે શાંતિ છે, હું આખો દી નવરીની નથી ખાતી એની માહે.
એ માવતર છે હાસવા પડે વાત કરે.
અરે ન્યાય કઈ વાંધો ના આવે, કેવા રાજ કરતા હોય ડોહલા, ઈ તમને તો ખબર નથી હજી.
હા, એ તો જીન માથે વીતી હોય એને જ ખબર હોય રાજ કરે છે શું કરે છે.
તમારું છે ને બળબડ બંધ કરો, કોઈ આવે તો કેતા નહીં આવે કે અમે મૂકી આવ્યા એમ.
આ હાલે નહીં એટલે જ બધું.
હા, હાલે નહીં એટલે તો હું તમારે ન હાલતું. આજ તો છે ને અસલનું ખાવું આપણે, દાળ ભાત શાક બે.
કે ખા એકલી
કાન્યા, આ શું હે બધું મેં હાંભળ્યું હે?
કાંઈ નથી.
આ તો હારું મને ગામ વાળાએ કીધું કે તમારા બાપુના આશ્રમમાં મૂકી આવે, તને શરમ નથી આવતી? છોકરો થઈને તું બાપને આશ્રમમાં મૂકી આવે? ભાભી તો ઠીક, પણ તારામાં મીઠું હે કે નહીં?
તું એવડો મોટો થઈ ગયો, બાપાને તું વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય ને ઘરના વહીવટ હાથે કરવા માંડ્યો એમ.
પણ આ રોજ જાય ટક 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 વેતું વેતું રેતું.
એક વખત તો મને ફોન કરીને કીધું હોત તારે નતા બાપા પોહાતા તો મારા ઘરે મૂકી જવા આવા આશ્રમમાં નતા મૂકવા જાવા. આ હાટું તમને મોટા નતા કર્યા, ભણાયા ગણાયા, નોકરિયાત કર્યા, મકાન બનાવી દીધા અને બાપને જ તગડી મૂક્યો.
અમારા આ આખો દી ટક ટક કર્યા જ રાખતી.
પણ કાના અમારા તેવડ છે અને જમાઈ એમ તો છોકરા લાયક જ હોય બરાબર. હું તને તારા છોકરાની જેમ હાસવે તાને.
અમને ભાઈરે નહીં પડે બે માણાને. અમારો બાપ તમને ભાઈરે પડે હે ને?
ના ના,
બટા દીકરી મને નાના રહેવા દીધો તો સારું હતું.
બાપા તમે રોવો નહીં, તમારી દીકરી છે ને દીકરા ટાઈપ જ છે, તમે તો ચિંતા ન કરો, આ જીવન હું તમને રાખીશ. તમે રોવો ને
તારા ઘરે મને લઈ જા.
હું તમને મારા ભેગું જ રાખીશ બાપુ. શરમ આવી ગઈ, શરમ. કાનિયા તું તારી બાયડી વાયદે ચડ્યો.
હા, તો લઈ જવા દ્યો ને એને ભેગા, ભલે ને રાખે ઈ, માં કરતા એની ઘરે રહે.
શું તંબુરો લઈ જવા દે.
ભાભી એક વાત સાંભળો તમે મારી, આ જગ્યાએ તમારા મા બાપ હોત અને તમારા ભાઈ ભાભી આશ્રમમાં મૂકી આવ્યો તો તમને કેવું લાગે? આજ મારો બાપ મને એમ ઘટે.
અને કાના તું નાનો હતો ત્યારે તને એક અનાથ આશ્રમમાં મૂકી હોત તો તને કેમ થાત?
ઈ વાત હાચી, ભૂલ થઈ ગઈ બેન, અમારી ભૂલ થઈ ગઈ.
એ વાત તો સાચી બાપુ.
બાપુ સાડા રહી ગયા.
બાપુ રોમાં એ સાચી વાત છે. આજ આ જગ્યાએ મારો ભાઈ મૂકી આવ્યો હોત મારા માવતરને તો મને કેટલું દુઃખ થાત.
તો તમને કેવું થાય?
એટલે સાચી વાત છે બાપુ.
ઓલી કેવા છે ને માવતર પેલા.
હવે
પીગે લાઈક, પીગે લાઈક બાપુભાઈ માફી માંગ.
બાપુ મને માફ કરી દો.
માતાજીને પગે લાગો માતાજી.
બાપુ ભૂલ થઈ ગઈ અમારી.
બાપુ ભૂલ થઈ ગઈ. હવે તમે એને અમારે ભેગા જ રહો, મારા બાપુ બનીને બસ.
તોય મારો દીકરો છે અને આ વહુ છે, શાંતિથી રળી ખાઓ. મારી કઠણાઈ એટલી હોય એટલા જ આમ થતું હોય ને.
પણ બાપુ હવે જે હોય હવે આપણે તૈણીને અહીંયા જ રહેવાનું છે.
અરે બાપુ, હું છે ને આજુબાજુના ચડાવવાથી હું આવી ગઈ હતી બાયુની કહેવતમાં કે તમારા બાપાને આ મૂકી આવો એટલે.
અરે બટા દીકરી, આ તો તું ખાતી રહેજે.
હા બાપુ, તમે જરાય ચિંતા ન કરો. અને તમને જ્યારે મારી યાદ આવે ને ત્યારે વાહેલા આવજો, મારા ઘરના દરવાજા ખુલ્લા, તમારા જમાઈ કઈ જ નહીં તમને કે.
બટી, આ તો ફેરો ખાતી રહેજે બેટું.
હવે સારું બિનેવી, તમે આયા તમારી આંખ ઉઘાડી,
બસ દિન રહો માં તમે.
પણ તને ખબર નથી પડતી આ બાયડી આજકાલની આવીને એની વાંહે તું એની વાતોમાં આવી ગયો.
પણ એ મારી ભૂલ થઈ ગઈ.
આ તો હવે હાંસવજો બે માણસ હરખાઈ, નકર મૂકી દેજો મારા ઘરે, હું હાંસવીશ તમ તારે.
ના ના, હવે એમ જ આસવશું ના, દુનિયામાં મા બાપ થી મોટું કોણ હોય?
હા એમ.
હાલો બાપુ હવે ઘરમાં.
બટા દીકરી, તું આજનો દી રોકાય છે બટા.
ના બાપુ, મને ઘરે જવા દો, અને જ્યારે તમને યાદ આવે ને તમ ત્યારે આવતા રહેજો. એક એક અવાજ ખાલી મને પાડજો, તમારી દીકરી હાજર છે.
આ તો તારી માં નથી ને એટલે બધા છે બટા, આજનો દી રોકાઈ જા, આજનો દી રોકાઈ જા.
હા બેન, આજ તમે જમીન વયા જાજો, ખાનું પાણી કરીને વયા જાજો.
આમ જો ટીમલી બેન, હવે જમીન પીસી જાય ગયો. હાલો હાલો બિનેવી હાલો.
હા હાલો.
હાલ બટા હાલ.
જય માતાજી મિત્રો, આ એક વિડીયો અમે એક સંદેશ માટે બનાવેલો છે કે અમે કોઈ ઘરે ઘરે જઈને સંદેશ ન પહોંચાડી શકીએ, એના માટે અમે વિડીયોના માધ્યમથી તમને એક સંદેશો દેવા માંગીએ છીએ કે મા બાપ છે ને એ ભગવાનનું સ્વરૂપ છે અને મા બાપથી મોટું કોઈ દુનિયામાં છે નહીં. જો કોઈએ ગઢું માવતર થાય તો એને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકવા જવું નહીં, જેથી કરી તમારી જેટલી સેવા થાય એટલી સેવા તમે કરો. અને પ્લસ પોઈન્ટ કે ગઢું માવતર છે, કોઈ બી શબ્દ બોલે કે આ તે કે તો એને વડીલ સમજીને આપણે સહન કરવાની શક્તિ તમે વધારો. ટીમલીબેન બોલો બે શબ્દ.
હા, અમારો વિડીયો જો આખી ટીમ તરફથી તમને ગમ્યો હોય ને તો કોમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો છે અમારો. જય માતાજી.